નમસ્કાર દોસ્તો, સંતાન એટલે માતા પિતાના મન, બુદ્ધિ, હાડ, માંસ, ખૂનમાંથી ઈશ્વરની કૃપાથી છૂટો પડેલો જીવ એટલે સંતાન. ભગવાનનો સાચો વારસદાર એટલે સંતાન. આ બાળક શું બનશે એ આપણને ખબર પડતી નથી, પણ કેવો બનશે એની જરૂર આપણને ખબર પડે છે. તો ચાલો આજે આપણે એ કેવો બનશે એના વિશે થોડી ચર્ચા કરીએ. દોસ્તો, સૌથી પહેલાં આપણે મન અને બુદ્ધિની વાત કરીએ કે છત્રપતિ શિવાજીનો જ્યારે જન્મ થયો ત્યારે તેમના પિતાજી એટલે કે સયાજી રાજે, જે એક રાજા હતા, એક રાજાના હાથ નીચે કામ કરવાવાળા, આદિલ શાહ દક્ષિણનો બહુ મોટો રાજા હતો, એના હાથ નીચે કામ કરવાવાળા રાજા હતા, પણ ગુલામ હતા. દોસ્તો, ગુલામ રાજાનો દીકરો ક્યારેય મહાન રાજા ન બની શકે, પણ છત્રપતિ શિવાજી એ મહાન રાજા બન્યો. કેમ? કારણ કે તેને ગર્ભની અંદરથી જ જીજાબાઈએ સ્વરાજના સારા વિચારો આપ્યા હતા, ગીતાનું શિક્ષણ આપ્યું હતું અને યુદ્ધ કેવી રીતે કરવું તેની તાલીમ આપી હતી. તેની બુદ્ધિનો વિકાસ ગર્ભથી જ થયો હતો, તેનું મન પાવરફુલ ગર્ભથી જ થયું હતું. અને આપણને ખબર છે કે એમનો જન્મ થયા પછી 16 વર્ષની ઉંમરે જ એમણે જે પ્રતિજ્ઞા લીધી હતી, જેના કારણે આજે દક્ષિણનો તે મહાન યોદ્ધા, the great Shivaji કહેવાય છે. આ શું છે? આ માતા જીજાબાઈના મન અને બુદ્ધિની બાળક ઉપર અસર છે. મહારાણા પ્રતાપમાં જોઈએ તો મહારાણા પ્રતાપનો જન્મ કુંભલગઢમાં થયો હતો, રાજસ્થાનમાં. તો જ્યારે એમનો જન્મ થયો ત્યારે તેમના પિતા ઉદયસિંહ બહુ મુશ્કેલ પરિસ્થિતિમાંથી પસાર થઈ રહ્યા હતા કે રાજસ્થાનનો મોટો ભાગ તેમના વિરોધમાં થયેલો હતો અને એવું કહેવાય કે ભારતનો બહુ મોટો રાજા, મુગલ સામ્રાજ્ય કહીએ છીએ, એ એમની વિરોધમાં હતો અને દુશ્મન લોકો સૌથી પહેલાં તેની પેઢીને ખતમ કરતા હોય છે. આવા સમયે મહારાણા પ્રતાપનો જન્મ થયો હતો. આપણે જોઈએ કે આવી પરિસ્થિતિમાં કોઈ માનું મન સ્થિર હોય ખરું? પણ મહારાણા પ્રતાપના માતા જાવંતાબા એ બહુ જ પાવરફુલ વ્યક્તિ હતા. આવી પરિસ્થિતિમાં પણ કે મારો દીકરો એક મહાન રાજા બનશે અને એના વિચારો ગર્ભની અંદરથી જ આલવાનું ચાલુ કર્યો હતો. અને આપણને ખબર છે કે એક મહાન યોદ્ધા મહારાણા પ્રતાપનો જન્મ થયો હતો કે જે ક્યારેય કોઈની આગળ નમ્યો નથી.
એમનું જ્યારે આયુષ પૂરું થયું ત્યારે તેમના દુશ્મનો પણ તેમના માટે નમાઝ પઢી હતી, તે આપણને ખબર છે. આ અસર થાય છે ગર્ભ સંસ્કારની. દોસ્તો, કોઈ રાક્ષસનો દીકરો સારો બને આવું કદી સાંભળ્યું છે? પણ બને જો એના ગર્ભ સંસ્કાર કે જે ગર્ભની અંદરથી સારા સંસ્કાર આપવામાં આવે તો. હરણ્યકશિપુ કે જેનો દીકરો પ્રહલાદ એક મહાન ચરિત્ર થઈ ગયું, જેને મળવા ભગવાન પણ આવ્યા હતા. તો રાક્ષસનો દીકરો આવો બને, આ કેવી રીતે શક્ય બને? દોસ્તો, પ્રહલાદ જે હતા એમના માતા ગર્ભાવસ્થા દરમિયાન નારદ મુનિના આશ્રમમાં હતા. અને આપણને ખબર છે કે નારદ મુનિના આશ્રમમાં બે ટાઈમ સંધ્યા થતી હતી, યજ્ઞ, હવન, વેદોની વાતો થતી હતી, પુરાણની વાતો થતી હતી, ઋષિમુનિઓની વાતો થતી હતી, સારા સારા લોકો ત્યાં મળવા આવતા હતા. આ બધું જ ત્યાં થતું હતું. અને એમના માતા હતા, એમની ટોટલ ગર્ભાવસ્થા એ નારદ મુનિના આશ્રમમાં થયેલી છે અને તેની અસર ગર્ભ ઉપર થઈ અને એક રાક્ષસના ઘરે પણ આવો પહેલાં જો મહાન ચરિત્રનો જન્મ થયો. આમ ગર્ભાવસ્થા દરમિયાન જે વિચારો કરવામાં આવે છે તેની સીધી અસર બાળક ઉપર થાય છે. તેથી જ્યારે બેનને ગર્ભ રહ્યો હોય ત્યારે તેના વિચારો કેવા હોવા જોઈએ, તેના ઉપરથી તેનો બાળક શું બનશે, કેવો બનશે તે નક્કી થતું હોય છે. હવે જોઈએ તેની પેથોલોજીની, આપણે બાળકની પેથોલોજી કે કેટલાક રોગો એવા હોય છે જો એ મા બાપને હોય તો એ બાળકને થતા હોય છે, જેમ કે બીપી, ડાયાબિટીસ, કેન્સર અને કેટલાક બ્લડ રિલેટેડ રોગો. આ રોગો જો મા બાપને હોય તો બાળકને થઈ શકતા હોય છે, પણ ક્યારે તરત ના થાય, ધીરે ધીરે થતા હોય છે. જ્યારે એની ઉંમર થાય ત્યારે થતા હોય છે. તો મા બાપની જે પેથોલોજી છે એની અસર પણ બાળક ઉપર થતી હોય છે. એટલે ગર્ભાવસ્થા દરમિયાન માનું શરીર કેવું હોવું જોઈએ? માનું શરીર તંદુરસ્ત હોવું જોઈએ. તંદુરસ્ત રાખવા માટેનો રોજ પ્રયત્ન હોવો જોઈએ. કોઈ કદાચ એમને તકલીફ હોય તો તે તકલીફ કંટ્રોલમાં રહે તેવી દવા લેવી જોઈએ. જો કંટ્રોલમાં નહીં હોય તો બાળકને થઈ શકે છે. દોસ્તો, હવે આપણે કરીએ ફિઝિયોલોજીની વાત કે આ બાળક કેવું બનશે, એનો રંગ કેવો હશે? તો મા બાપનો જેવો રંગ હશે એવો જ એમનો રંગ બનશે. રૂપ કેવું હશે? તો મા બાપનો જેવો દેખાવ હશે એવો બાળકનો દેખાવ હશે? એનું કદ કેવું હશે? જાડો થશે કે પાતળો? તો મા બાપ જો જાડા હશે તો દીકરો પણ જાડો થશે, મા બાપ પાતળા હશે તો દીકરો પણ પાતળો થશે. આમ માતા પિતાના દરેક મન, બુદ્ધિ, હાડ, માંસ, ફિઝિયોલોજી, પેથોલોજી દરેક અસર બાળકમાં થાય છે. તો આપણી સગર્ભાવસ્થા કેવી હોવી જોઈએ? આપણી સગર્ભાવસ્થા મજબૂત હોવી જોઈએ, સંસ્કારિત હોવી જોઈએ, તો જ આપણા ઘરે તેજસ્વી બાળકનો જન્મ થાય છે. દીકરાઓ તો, દીકરીઓ તો ઘણા બધા લોકોનો હોય છે, પણ કેવા હોય છે? જો આપણે તેજસ્વી સંતાન લાવવું હશે તો આપણે પણ આપણું જીવન સારું બનાવવું પડશે, સગર્ભાવસ્થા સારી બનાવવી પડશે. આપણે આવતા વિડીયોની અંદર ગર્ભ રાખવાનો હોય એના પહેલાં 3 મહિના અમુક પ્રોસેસ હોય છે, અમુક સિસ્ટમ હોય છે, શું હોય છે તે આપણે આગલા વિડીયોમાં જોઈશું. Thank you.